Rajkotમાં મોડે મોડે તંત્ર જાગ્યું છે. મીડિયામાં અહેવાલ આવ્યા બાદ સિવિલ હોસ્પિટલનું તંત્ર દોડતું થયું છે. ઉંદર પકડવા માટે ઠેર ઠેર પિંજરા મૂકવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં 40 જેટલા ઉંદર પકડવામાં આવ્યા છે, જેમાં ઉંદર ભગાડવા માટે સિવિલ હોસ્પિટલમાં દવાનો છંટકાવ કરવાની પણ તૈયારી કરવામાં આવી છે. જો કે નવાઈની વાત અહીં એ છે કે મીડિયામાં અહેવાલ આવ્યા તે પહેલા તંત્ર કુંભકર્ણની નિદ્રામાં હતું અને તંત્રની કાર્યવાહી બાદ ઉંદરોથી દર્દીઓને કેટલી રાહત મળે છે તે પણ હવે આગામી સમયમાં જ ખ્યાલ આવશે.
પીએમએસએસવાય બિલ્ડિંગ અને ઓપીડી બિલ્ડિંગની અંદર અમે જ્યાં ઉંદરનો સૌથી વધારે ત્રાસ હતો ત્યાં પાંજરા મૂકેલા છે. 30 કરતાં વધારે પાંજરા મૂકેલા છે અને છેલ્લા 2 દિવસની અંદર 40 કરતાં વધારે ઉંદરો એની અંદર પકડાયેલા છે, જેને અમે સલામત રીતે શહેરની બહાર ખુલ્લી જગ્યાની અંદર છોડી રહ્યા છીએ. ભવિષ્યમાં આ પ્રકારની કોઈપણ ઉંદરનો કે બીજા કોઈ જીવજંતુનો ત્રાસ ન ફેલાય એના માટે અમે એક પેસ્ટિસાઇડ એજન્સીને પણ રોકેલી.